દોસ્તો, અચાનક જ મુકેશ અંબાણી અને એમનો પરિવાર ચોરવાડ ખાતે પહોંચ્યો છે. શું દોસ્તો તમને ખબર છે ચોરવાડમાં શું છે અને અચાનક અનંત અને રાધિકા સાથે અંબાણી પરિવાર ચોરવાડ ખાતે શા માટે પહોંચ્યો છે? આપણે જાણીએ છીએ કે ચોરવાડ ધીરુભાઈ અંબાણીનું વતન છે, ત્યારે આ ગામમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ વખતો વખત પહોંચતા હોય છે. જામનગર જિલ્લામાં એમનું આમ તો વતન અલગ અલગ જગ્યાએ આવેલા છે, પરંતુ ચોરવાડ ખાતે પણ કોકિલાબા સાથે તેઓ બધા જ પહોંચતા હોય છે. ત્યારે કોકિલાબા અંબાણીએ એવું પ્રવચન આપ્યું હતું અને સૌ લોકો અનંત અંબાણીની વાત સાંભળીને પણ રડી પડ્યા હતા. દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે આ બધી શું ઘટનાઓ છે અને શું છે આ બધી વાતોમાં? તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે અંબાણી પરિવારના અનંત અને અંબાણી જે કાંઈ છે એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે અનંત અંબાણી કે જેમણે અનંત અને પોતે અંબાણી અંબાણીની આ બ્રાન્ડને અનંત સુધી પહોંચાડી છે, એવા અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે. ખાસ વાત એ છે કે રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના જ્યારથી જ લગ્ન થયા છે ત્યારથી જ બંને એકબીજાની સાથે અનેક જગ્યાએ જોવા મળતા હોય છે. ત્યારે એમના લગ્નથી શરૂ કરીને ત્યારે પણ તેઓ ચોરવાડ ખાતે પહોંચ્યા જ હતા. ચોરવાડમાં એ પોતાના વતન પ્રત્યેનું વહાલ દર્શાવે છે, વતન માટે હંમેશા તેઓ જતા હોય છે. ત્યારે વખતો વખત એમની આ તસવીરો તો વાયરલ થતી જ હોય છે, પરંતુ કોકિલાબા અંબાણીએ કઈ વાત સાંભળી કે તેઓ ભાવુક થઈ ગયા? દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈશું કે અનંત અને રાધિકાના હવે થોડા જ દિવસોમાં એમના લગ્નની વર્ષગાંઠ પણ આવશે, કારણ કે એના લગ્ન ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા. આપણે જાણીએ છીએ દરેક જગ્યાએ મોટા મોટા કાર્યક્રમો થયા હતા. મુંબઈમાં એમનો એન્ટિલિયા બંગલો હોય કે પછી જામનગરમાં એમનું વતન હોય, ચોરવાડ હોય કે પછી કોઈ પણ સ્થળ હોય, એમના જે વતન છે ત્યાં બધે જ ખૂબ સારું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારે અચાનક જ અંબાણી પરિવાર ચોરવાડ પહોંચતાની સાથે જ ચોરવાડવાસીઓ દ્વારા ભવ્ય રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગતમાં કોકિલાબા અંબાણીએ પણ એમની વાતો રજૂ કરી હતી. એમણે ધીરુભાઈ અંબાણીને યાદ કર્યા હતા અને તેઓ ભાવુક બન્યા હતા, કારણ કે જ્યારથી જ અનંત અંબાણીના લગ્ન થયા છે ત્યારથી લઈને ચોરવાડ સાથેનો લગાવ વધતો જાય છે. ત્યારે દોસ્તો, આ બંનેનું તો સ્વાગત થયું જ હતું, સાથે સાથે અનંત અંબાણીએ પણ ખૂબ મજાની સ્પીચ આપી હતી. એમાં બધા જ લોકો, આમાં એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે નીતા અંબાણી, ઈશા અંબાણી અને સાથે સાથે મુકેશ અંબાણી અને એમના નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ, આટલા લોકો ત્યાં પહોંચ્યા હતા. સાથે એમનો મોટો દીકરો આકાશ અંબાણી અને એમની વહુ પણ પહોંચ્યા હતા. ત્યારે આ તસવીરોમાં પણ તમે જોઈ શકો છો આકાશ અંબાણી અને એમની વહુ, આ તમામ જે કાંઈ પણ અંબાણી પરિવારના સદસ્યો છે સૌ લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે અનંત અંબાણીએ એવું કહ્યું હતું કે ચોરવાડ ગામમાંથી દસ ધીરુભાઈ અંબાણી થવા જોઈએ. આ એમના શબ્દો સાંભળીને સૌને ગૌરવ થાય.
ધીરુભાઈ અંબાણી કે જેને દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એવા મુકેશ અંબાણીને જન્મ આપ્યો. એવું તો કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ધીરુભાઈ અંબાણી પણ એ સમયના ખૂબ મોટા ઉદ્યોગપતિ હતા અને એમનો જ વારસો ટકાવવાનું કામ મુકેશ અંબાણીએ કર્યું છે. ત્યારે હાલમાં જ એવું અનંત અંબાણીએ પોતે સ્ટેટમેન્ટ આપ્યું અને એમનું પ્રવચન આપ્યું કે આ ચોરવાડ ગામમાંથી દસ ધીરુભાઈ અંબાણી થવા જોઈએ. એમની વાતોમાં ખૂબ સચ્ચાઈ હતી અને તેઓ તમામ લોકોને મદદરૂપ થતા હોય છે. ત્યારે અનંત અને રાધિકાની આ વાત મુકેશ અંબાણી અને નીતા અંબાણી પોતે અનેક સંસ્કારો આપવાનું કામ કર્યું છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? ચોરવાડમાં અનંત અંબાણીએ કહેલી વાત વિશેનો આપનો વિચાર કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે જો તમે ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.